નમસ્કાર ખેડૂત ભાઈઓ, રોયલ ફાર્મ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છે સોળ છ બે હજાર પચીસ. આજના વ્લોગમાં ખેડૂત ભાઈઓ તમને માહિતી આપીશ કે ડાંગરનો ધરું અત્યારે હાલ અમારે ગુજરી વેરાયટી છે, જેને દસ દિવસ થઈ ચૂક્યા છે ધરું નાખે, જોઈ શકો છો. અને એમાં અત્યારે નાનું નાનું નિંદામણ આઠ દસ દિવસે ઉગતું હોય છે. હવે એમાં અત્યારે હાલ હું નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરવા માટે જ આવ્યો છું. તો ઘણા ખેડૂત ભાઈઓ એમાં ભૂલા પડતા હોય છે. તો મિત્રો જુઓ કે આને પરમ દિવસે અમે સંપૂર્ણપણે પાણી આપી ભેજ આપી દીધેલો, એક દિવસ જવા દીધો છે, અત્યારે હાલ ફૂલ ભેજ છે. તો આમાં અમે દવાની વાત કરીએ ખેડૂત ભાઈઓ, તો પંદર લીટર પાણીમાં પીઆઈ કંપનીની નોમિની ગોલ્ડ આવે છે. તો તમે દસથી તેર દિવસનું જ્યારે ધરું થાય અને નિંદામણ બેથી ચાર પાન સુધી હોય ત્યારે ફૂલ ભેજમાં પંદર લીટર પાણીમાં દસ એમએલનું પાઉચ આવે છે નોમિની ગોલ્ડ, એ નાખી એનો સ્પ્રે કરી દેવો. પછી બે દિવસ સુધી તમારે પાણી મૂકવું નહીં. વરસાદની સિઝન છે, તમને લાગે કે વરસાદ આવે તો શું થાય, તો લગભગ બેથી ત્રણ કલાક કંપનીનું કહેવું છે કે નીકળી જાય દવાના સ્પ્રે પછી, તો પણ તમને રિઝલ્ટ મળી જતું હોય છે. તો સ્પ્રે કર્યાના બે દિવસ સુધી ભેજ જાળવે ભેજ જાળવેલો હોય છે, તો બે દિવસ સુધી પાણી મૂકવું નહીં, જેથી જે નિંદામણ છે એ સ્ટ્રેસમાં આવી જશે. પછી બે દિવસ પછી તમારે એમાં ફૂલ પાણી થોડુંક ભરી દેવાનું, જેથી તમે બે વખત પાણી ભરશો તો એ નિંદામણ કોહવાઈ જશે. સાથે સાથે જો પછી તમને એમ લાગે કે નિંદામણ કોહવાઈ ગયું છે ને ધરું પીળું પડે છે, તો તમે એમાં પચીસ કિલો ધરું નાખ્યો હોય તો તેમાં બે કિલો એમોનિયમ સલ્ફેટ અને સાથે એક કિલો મલ્ટીઝિંક પણ નાખી શકો છો, તેથી ગ્રીનરી આવી જશે. ખેડૂત મિત્રો, બેથી ત્રણ પારનું હોય ત્યારે જ નિંદામણનાશક દવાનો સ્પ્રે કરજો. આ દવાનો સ્પ્રે વારંવાર ના કરતા, એક જ લીટીમાં સીધી રીતે તમે કરી દેજો. ખેડૂત ભાઈઓ ખાસ ધ્યાન રાખવું અને જે તમને સ્ટેપ કયા છે વર્ષોથી અમે કરી રહ્યા છીએ. તો માહિતી સારી લાગી એટલે તમારા સુધી આ વ્લોગના માધ્યમથી શેર કરી છે. જો માહિતી સારી લાગી હોય તો લાઈક કરજો, અન્ય ખેડૂત ભાઈઓને મોકલજો અને આવા જ વ્લોગ વારંવાર હવે આવતા રહેશે. તો મિત્રો આભાર.